ખોટું ન બોલું બા, હું ખોટું નથી બોલતી, આવે છે એ લોકો.
એમ નથી હું સમજતી.
ખોટું ન બોલવું એમ કહું છું.
હે?
ખોટું નથી બોલતી હું.
તો આમાં કે નહીં પૂછ તો ખરી કે તમે કયા આવો?
આવે જ છે હમણાં, આવે જ છે, આવે જ છે.
રસ્તામાં છે, રસ્તામાં છે.
રસ હા, રસ્તામાં છે, રસ્તામાં.
દેખાય છે માં?
ના, આમાં થોડી દેખાય બા.
હા, અંધારું થઈ જાય તો કેમ પછી ત્યાં ફૂગાય રસ્તામાં, વાહનમાં? ગાડી કરતો ગાડી તો લઈ આવી દે. કોણ આવે છે?
ક્યાં લઈ જાવ ગાડી?
કોણ આવે?
મામા ને કિશન બે.
હે?
મામા, મામા અને કિશન.
મામાને બીજું કોણ આવે?
કિશન, કિશન.
કીર્તિ કોણ?
કિશન, કિશન.
હું નથી સમજતી હજી કીર્તિમાં.
કિશન.
જે કિશન, જે કિશન તો ઘેર જવું હોય તે જાય છે, રસ્તા ભેગો થઈ જાય.
હા, આવે છે, આવે છે એ બે.